Amit Chavda Gujarat પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ બન્યા બાદ કોંગ્રેસ Gujaratમાં એક મોટું આંદોલન કરવા જઈ રહી છે. આજથી દસ ઓક્ટોબર સુધી, એટલે કે એક અઠવાડિયા સુધી Gujaratભરમાં કોંગ્રેસ વોટ ચોર ગદ્દી છોડ અભિયાન ચલાવશે. આ અભિયાનના અંતર્ગત કોંગ્રેસના કાર્યકરો ઘરે ઘરે જઈને સહી ઝુંબેશ હાથ ધરાશે. કોંગ્રેસનો આરોપ છે કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચની મિલીભગતથી તમામ ચૂંટણી જીતતી આવી છે અને રાહુલ ગાંધીએ તો ત્યાં સુધી કહી દીધું હતું કે અત્યાર સુધીની જેટલી ચૂંટણી થઈ તે અમાન્ય છે, ગેરકાયદેસર છે. રાહુલ ગાંધીએ અગાઉ ઘણી વખત પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી છે કે કેટલાક એ બધા વોટર છે જેમની ખોટી રીતના વોટર લિસ્ટમાં નામ રજીસ્ટર થયા છે, શંકાસ્પદ વોટર છે, કેટલાક ખોટા મતદારો છે જે ભાજપના ઇશારે ચૂંટણી પંચ કામ કરી રહી છે અને કેટલાકના નામ એ રજીસ્ટર ન હોવા છતાં તેઓ મતદાન કરી રહ્યા છે અને આવા અસંખ્ય લોકો દેશભરમાં છે. આને જ મુદ્દો બનાવીને કોંગ્રેસ એ દેશભરમાં મોટું જન અભિયાન હાથ ધરવા જઈ રહી છે. ટોટલ પાંચ કરોડ લોકોની સહી ઝુંબેશ દેશભરમાંથી કોંગ્રેસ એ કરવા જઈ રહી છે. તેના જ ભાગરૂપે ગુજરાત કોંગ્રેસે પણ તૈયારી આદરી છે અને આ કાર્યક્રમના ભાગરૂપે આજથી ત્રણ ઓક્ટોબરથી દસ ઓક્ટોબર સુધી Gujaratમાં સહી ઝુંબેશ ચાલશે. કોંગ્રેસના કાર્યકરો, નેતાઓ ઘરે ઘરે જઈને લોકોની માહિતી મેળવશે. અમિત ચાવડાએ ઉદાહરણ આપીને કહ્યું હતું કે ચોર્યાસી બેઠક, સુરતની જે ચોર્યાસી વિધાનસભા બેઠક છે તેમાં કોંગ્રેસ દ્વારા સર્વે કરવામાં આવ્યો હતો. બે પોઈન્ટ ચાલીસ લાખ મતદારોના થયેલા આ સર્વે પરથી તેમણે કહ્યું છે કે બે પોઈન્ટ ચાલીસ લાખમાંથી ત્રીસ હજારથી વધુ લોકો શંકાસ્પદ, ગેરમાન્ય અને ખોટી રીતના રજીસ્ટર થયેલા હોવાનું સામે આવ્યું છે. કોંગ્રેસ કહે છે કે આ તો એક બેઠકની વાત છે, તમામ બેઠકો પર આ રીતની ગેરરીતિ ભારતીય જનતા પાર્ટી ચૂંટણી પંચ સાથે મળીને કરી રહી છે. ચૂંટણી પંચ પર ગંભીર આરોપ લગાડતા કોંગ્રેસ કહી રહી છે કે ચૂંટણી પંચ એ ભાજપના ઇશારે કામ કરી રહી છે. ચૂંટણી પંચ એક નિષ્પક્ષ સંસ્થા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટીના દબાણ હેઠળ આવીને એ કામ કરી રહી છે. આ બધું કામ એ ચૂંટણી પંચે કરવાનું હોય છે, પરંતુ કોંગ્રેસે જ્યારે આ સમગ્ર વાત ઉજાગર કરી ત્યારે તપાસ કરવાના બદલે ચૂંટણી પંચ એ રાહુલ ગાંધી પાસે એફિડેવિટ કરાવે છે અને સહી કરવાની વાત કરે છે. રાહુલ ગાંધી એ સત્યને ઉજાગર કરી રહ્યા છે ત્યારે ચૂંટણી પંચ તેનો જવાબ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જવાબ આપે છે. એટલે કે ટૂંકમાં વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી અને ચૂંટણી પંચની મિલીભગતથી તમામ ચૂંટણીમાં ગેરરીતિ થઈ રહી છે તેવો આરોપ એ કોંગ્રેસ લગાડી રહી છે અને આનો જ મુદ્દો બનાવીને કોંગ્રેસ આગામી સમયમાં એ મોટું જન અભિયાન કરવા જઈ રહી છે. અને Gujaratમાં પણ રાહુલ ગાંધીએ જે પ્રમાણે વાત કરી હતી કે Gujaratમાં કોંગ્રેસે એક્ટિવ થવાની જરૂર છે, કારણ કે બે હજાર સત્યાવીસમાં તેમણે Gujaratમાં ભારતીય જનતા પાર્ટીને હરાવવાની ચેલેન્જ કરી છે, તેના જ ભાગરૂપે રાહુલ ગાંધી વારંવાર ગુજરાતના પ્રવાસે આવી રહ્યા છે અને નેતાઓમાં જોમ જુસ્સો ભરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને ત્યારે હવે કોંગ્રેસ સફાળી બેઠી થઈ હોય તેવું લાગી રહ્યું છે. અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરીને માહિતી આપી હતી કે ત્રણ ઓક્ટોબરથી આ અભિયાનનો પ્રારંભ થવાનો છે. આજે ત્રણ ઓક્ટોબરથી કોંગ્રેસના કાર્યકરો એ ઘરે ઘરે જશે, લોકોને મળશે અને આ વોટ ચોર ગદ્દી છોડ જે અભિયાન છે તેના વિશે લોકોને જાગૃત કરશે, લોકોને સમજાવવાનો પ્રયાસ કરશે. આવનાર સમયમાં જોઈએ કે આ અભિયાન કોંગ્રેસનું કેટલું સફળ રહે છે, સરકારના કાને કેટલીક વાત પહોંચે છે, આની શું અસર થાય છે અને આગામી ચૂંટણીમાં આના શું પરિણામ જોવા મળે છે. આ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.